અમદાવાદમાં ભાજપ અને ક્ષત્રિય સમાજ વચ્ચે નિર્ણાયક બેઠક. ભાજપના ક્ષત્રિય નેતાઓ બેઠકમાં હાજરી આપવા માટે પહોંચ્યા છે. ભૂપેન્દ્રસિંહ ચુડાસમા, પ્રદીપસિંહ જાડેજા બેઠકમાં પહોંચ્યા. કેસરીદેવસિંહ ઝાલા, બળવંતસિંહ પણ બેઠકમાં હાજર છે. પૂર્વ મંત્રી હકુભા, આઈ કે જાડેજા પણ બેઠકમાં પહોંચ્યા. બેઠકમાં હાજરી આપવા પહોંચેલા ભાજપ નેતાઓનું મૌન, કોઈએ પણ મીડિયા સામે એક શબ્દ નથી ઉચ્ચાર્યો. વધુ જાણકારી અમારા સંવાદદાતા કુશાંક સોની પાસેથી પ્રાપ્ત કરીશું. અમારા સંવાદદાતા વિપુલ બાલધા પણ જોડાઈ ગયા છે. કુશાંક, મીડિયાને દૂર રાખવામાં આવ્યો એવી સ્થિતિનું નિર્માણ થયું આ બેઠક પહેલા, કેમ કે એક પણ નેતા બેઠકમાં જતી વખતે એક શબ્દ પણ નથી ઉચ્ચાર્યો.
બિલકુલ, ભારતીય નેતાઓને અહીંયા આગળ મુખ્ય રજૂઆતો સાંભળવા માટે મોકલવામાં આવ્યા. સંકલન સમિતિ છે ક્ષત્રિય, સમગ્ર ગુજરાત ક્ષત્રિય સમાજની 90 અલગ અલગ જે સમિતિઓ છે તેના 15 સભ્યોની સાથે આ બેઠક અહીંયા આગળ ચાલુ છે. જે રીતે કોર કમિટીની વચ્ચે બેઠક થઈ હતી, તેમના ત્રણ મહત્વના મુદ્દાઓ છે. જે લોકસભાની ચૂંટણીમાં રાજકોટના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાની ટિકિટ કાપવામાં આવે, તેની સાથે અન્ય જે બે મુદ્દાઓ પણ અત્યારે નવા સામે આવ્યા છે કોર કમિટીની બેઠકમાં, તે છે કે પદ્માવત મૂવી વખતે જે પણ ક્ષત્રિય સમાજના આગેવાનો સામે પોલીસ કેસ થયા હતા તેની સામે રાજ્ય સરકાર ચોક્કસ દિશામાં વિચારણા કરે અને તે કેસ પરત ખેંચે, અને તેની સાથે સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે રાજા રજવાડાઓનું મ્યુઝિયમ બનાવવાની જે ક્ષત્રિય સમાજની માંગ અહીંયા આગળ ઉઠવા પામી છે તે તમામ બાબતોને લઈને રાજ્ય સરકારના મંત્રીઓ, ક્ષત્રિય આગેવાનો ભારતીય જનતા પક્ષના અહીંયા આગળ પહોંચ્યા છે. તે તમામ વચ્ચે આ મુદ્દા મૂકવામાં આવશે. કોણ કોણ અહીંયા આગળ પહોંચ્યું છે તેની વાત કરીએ તો પૂર્વ મંત્રીઓ ભૂપેન્દ્રસિંહ ચુડાસમા, પ્રદીપસિંહ જાડેજા, તેની સાથે વર્તમાન મંત્રી બળવંતસિંહ રાજપૂત અહીંયા આગળ પહોંચ્યા છે, ધર્મેન્દ્રસિંહ જાડેજા અહીંયા આગળ પહોંચ્યા છે. જે તમામ લોકો ગઈકાલે ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ CR પાટીલના નિવાસ સ્થાને પણ હતા અને તે તમામ લોકોને સૂચના આપવામાં આવી હતી કે આખરે ક્ષત્રિય સમાજની માંગો કયા કયા પ્રકારની છે અને તેમને સમજાવટ કરવામાં આવે, કારણ કે ખુદ રાજકોટના ઉમેદવાર પરસોત્તમ રૂપાલા સમગ્ર મામલે 3 વખત માફી માગી ચૂક્યા છે. એટલું જ નહીં, CR પાટીલે પણ ગઈકાલે મિટિંગ બાદ તેમણે પોતે પણ માફી માગી હતી. ત્યારે સમગ્ર જે સમિતિના 15 જેટલા સભ્યો છે, આ 90 સમિતિના 15 સભ્યો તેમના મુખ્ય મુદ્દાઓ જાણી અને તે બાદ તેમનો જે રોષ છે તે ઠાળવા માટે પ્રયાસ કરવામાં આ તમામ ભાજપના નેતાઓ છે તેને અહીંયા આગળ મોકલવામાં આવ્યા છે. પદ્મિનીબા જાડેજા જેઓ રાજકોટથી અહીંયા આગળ નીકળી ચૂક્યા છે, જેઓ અહીંયા આગળ 3:30 3:45 વાગ્યાની આસપાસ પહોંચી શકે તેમ છે. કુલ મળીને જોઈએ તો આ બેઠક સૌથી મહત્વની એટલા માટે, કારણ કે છેલ્લા 2 થી 3 અઠવાડિયાથી જે રીતના પુરુષોત્તમ રૂપાલાના નિવેદન બાદ અલગ અલગ સ્થળો પર જે રીતના ક્ષત્રિય સમાજ તરફથી વિરોધ કરવામાં આવી રહ્યા છે તેને જોતા આજે આ બેઠક સફળ થાય છે કે નિષ્ફળ તે લગભગ અડધોથી 1 કલાકની અંદર ખબર પડશે, જ્યારે આ મંત્રીઓને અહીંયા આગળ ડેમેજ કંટ્રોલ કરવા માટે મોકલ્યા છે કે તેમ. જોકે આ તમામ બાબતોને લઈને એ પણ માહિતી સામે આવી રહી છે કે કોર કમિટી છે તે તેમના મુદ્દા માત્ર આ મંત્રીઓને જણાવશે. તે બાદ જે ભાજપના ક્ષત્રિય નેતાઓ અહીંયા આગળ પહોંચ્યા છે તે તમામ તરફથી પણ એક બેઠક અલગ સ્થળે કરવામાં આવી શકે તેમ છે અને તે તમામ બાબતે લઈને ભાજપના મોવડી મંડળ છે તેને જાણ કરવામાં આવશે. તો આ મહત્વની બેઠક અત્યારે થોડીક વારની અંદર અહીંયા આગળ શરૂ થશે. જે પણ આમંત્રિત કોર કમિટીના 15 સભ્યો છે તે તમામ લોકો હજી પણ પહોંચી રહ્યા છે અને ભારતીય જનતા પક્ષના તમામ નેતાઓ છે તે પણ અહીંયા આગળ પહોંચી રહ્યા છે. તો આ બેઠક ઉપર નજર રહેશે અને તેની વચ્ચે અત્યારે જે આગેવાનો છે અને ભારતીય જનતા પક્ષના જે નેતાઓ છે તે અત્યારે જે સ્થળ પર બેઠક થવાની છે ત્યાં આગળ પહોંચી રહ્યા છે. જી
કુશાંક, આપ જોડાયેલા રહેજો, આપની પાસેથી વધુ જાણકારી પ્રાપ્ત કરીશું. વિપુલ બાલધા અત્યારે આપણી સાથે જોડાઈ ગયા છે. વિપુલ, સીઆર પાટીલ, હર્ષ સંઘવી, ખુદ સીએમ આ મામલે વચ્ચે પડ્યા અને બેઠકોનો દોર પણ ચાલ્યો. વધુ એક બેઠક કેટલી નિર્ણાયક, શું સમાધાનના કોઈ સંકેત?
જી બિલકુલ, જે પ્રકારે પુરુષોત્તમ રૂપાલાના નિવેદનને લઈને ક્ષત્રિય સમાજમાં જે રોષ ઉઠ્યો છે તે રોષને ટામવા માટે બેઠકોનો દોર શરૂ થયો છે. ગઈકાલે પ્રદેશ અધ્યક્ષ સીઆર પાટીલના નિવાસસ્થાને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાથે બેઠક યોજાઈ હતી કે જેમાં ભાજપના ક્ષત્રિય સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને તે તમામ આ બેઠકમાં તમામની ચર્ચા થઈ હતી અને કઈ રીતે પુરુષોત્તમ રૂપાલા સામે જે વિરોધ છે તેને સમાજને સમજાવીને કઈ રીતે ડામી શકાય, એટલે કે જે ગૂંચ પડી છે તે ગૂંચને કઈ રીતે ઉકેલી શકાય તેના માટેના પ્રયાસો શરૂ થયા છે. ગઈકાલે બેઠક બાદ આજે ક્ષત્રિય સમાજની જે સંકલન સમિતિની જે બેઠક છે તે સંકલન સમિતિના કોર કમિટીના સભ્યો સાથે સરકાર એટલે કે ભાજપના ક્ષત્રિય આગેવાનોની બેઠક જે છે તે શરૂ થઈ ગઈ છે. અમદાવાદના ગોતા ખાતે જે રાજપૂત ભવન આવ્યું છે તેના કોન્ફરન્સ હોલમાં બેઠક શરૂ થઈ છે, જે બેઠકમાં પ્રદીપસિંહ જાડેજા, ભૂપેન્દ્રસિંહ ચુડાસમા, આઈ કે જાડેજા, કેસરી દેવસિંહજી સહિતના જે આગેવાનો છે તે આ બેઠકમાં ઉપસ્થિત છે. હકુભા જાડેજા પણ આ બેઠકમાં ભાગ લેવા પહોંચ્યા છે અને જે માંગણી છે સમાજની તે માંગણી અને સરકારનો જે એટલે કે ભાજપનો જે પક્ષ છે તે એકબીજાને સાથે ચર્ચા કરવામાં આવશે. અને હવે પુરુષોત્તમ રૂપાલાએ આ બાબતે 3થી વધુ વખત માફી માંગી છે ત્યારે તેમને માફ કરી દેવા જોઈએ તેવો સૂર જે છે તે એ બેઠકમાં નક્કી કરવામાં આવ્યો છે. તો સામે ક્ષત્રિય સમાજની જે સંકલન સમિતિની જે કોર કમિટીની બેઠક સભ્યો છે તે પણ પોતાના પ્રસ્તાવો રજૂ કરશે. હવે ચર્ચા બાદ આખરે જાણી શકાશે કે આ મુદ્દો છે તેને કેટલો ગૂંચમાંથી ઉકેલી શકાયો છે. પરંતુ હાલ બેઠક જે છે તે ગોતા ખાતેના સંકુલ સાથે શરૂ થઈ ગઈ છે અને બેઠક પૂર્ણ થયા બાદ સંકલન સમિતિના સભ્યો જે છે તે જે હોલ છે રાજપૂત સમાજનો તે હોલમાં પત્રકાર પરિષદ સંબોધશે અને પત્રકારો સાથે તેમની જે માંગ છે તે માંગ મૂકશે અને તેમની સાથે જે વાટાઘાટો થઈ છે તેનો શું સાર આવ્યો છે તે સાર જે છે તે સંકલન સમિતિના સભ્યો સુધી પહોંચાડવા અને ક્ષત્રિય સમાજ સુધી પહોંચાડવા માટે પ્રેસ કોન્ફરન્સ કરશે. એટલે કે એક મહત્વપૂર્ણ બેઠક જે છે કે જે વિવાદ ઘણા સમયથી ચાલી રહ્યો છે તેનો અંત લાવવાનો પ્રયાસ અત્યારે હાલ ભાજપ એટલે કે ભાજપના ક્ષત્રિય સમાજના આગેવાનો કરી રહ્યા છે.
વિપુલ અને કુશાંક, આપ બંનેનો આભાર જાણકારી આપવા માટે. બેઠક શરૂ થાય એ પહેલા હકુભા પહોંચ્યા હતા અને તેમણે શું નિવેદન આપ્યું હતું એ સાંભળીએ.
સમાજનો નિર્ણય છે, બધા ભેગા થઈને નિર્ણય કરશે. સમાજનો નિર્ણય છે, બધા ભેગા થઈને નિર્ણય કરશે. સમાજનો નિર્ણય છે, બધા ભેગા થઈને નિર્ણય કરશે.